આજે આપણે ધર્મરાજાની વાર્તા કરવાના છીએ અને ધર્મરાજાનું જે વ્રત છે એ ક્યારે લેવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને પૂરો વીડિયો જોજો. આ વ્રત ઘણું કરીને મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે અને છ મહિને પૂરું થાય છે. વ્રત કરનારે નાહી ધોઈને ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતા સાંભળતા ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેમને બે છોકરા છે, એક છોકરી હતા. આખું એ બે કુટુંબ નિર્ધન હોવા છતાં ઘણું નીતિમાન હતું. તેઓએ આંગણે આવેલા કોઈ અતિથિ હજુ સુધી પાછો ગયો ન હતો. હંમેશા એક અતિથિને જમાડીને જમવાનો તેમનો નિયમ હતો. સંજોગ વાસ કોઈ અતિથિ ન આવે તો ચકલાને દાણા નાખીને પછી પછી તેઓ જમતા. તેઓ નિરાધાર પરિસ્થિતિમાં પણ હતા. અત્યાર સુધી તેઓ કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. ઘણો પરિશ્રમ કરવા છતાં તેઓ માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને છોકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ જઈને કંઈક કમાઈએ તો ઠીક. બંને છોકરાઓ પરદેશ જવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા છોકરી મળીને ત્રણ જણા ઘરે રહ્યા. ચોમાસામાં દિવસ આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ ભારે વેગથી વરસવા માંડ્યો અને અચાનક વાવાઝોડું થયું. બ્રાહ્મણને ત્યાં ન કોઈ અતિથિ આવ્યો કે ન કોઈ ચકલું ફરક્યું. આખા એ કુટુંબને ઉપવાસ થયો. એક દિવસ, બે દિવસ, દસ દિવસ અને પંદર દિવસ છતાં વરસાદ બંધ ન રહ્યો. હેલી મંડાણી. આખું કુટુંબ પંદર દિવસ સુધી અન્નનો દાણો ન પામ્યું. છેવટે ભગવાન ત્રણેય જણાની ભક્તિ ઉપર પ્રસન્ન થયા. ભગવાન અને લક્ષ્મી હંસ અને હંસનું રૂપ લઈને ઊભા ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘરે આવી પહોંચ્યા. ઘણા દિવસે હંસ અને હંસનીને જોઈને બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણી તો અનાજના ખોબે ખોબા ઉડાડવા લાગી. ભગવાનને હજી કસોટી કરવાનું મન થયું. હંસ કે હંસલીએ એક પણ દાણો ન ખાધો. તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. પક્ષીઓ સામે જોઈને તે બોલ્યા, અમે એવા તે સેવા પાપ કર્યા હશે કે તમે પક્ષીઓ પણ અમારું અનાજ ખાતા નથી.
હંસ બોલ્યો, હે બ્રાહ્મણ, દુઃખી ન થઈશ, તારા કોઈ પાપ નથી, પણ અમે હંસરાજ છીએ. સાચા મોતી વિના અમે બીજો સારો ન જણીએ. આ સાંભળી બ્રાહ્મણ તો ડરી ગયો. તે મનમાં વિચાર કરવા લાગ્યો, અમે અનાજના દાણા તો પૂરા પામતા નથી અને મોતીના દાણા ક્યાંથી લાવવા? પતિને નિરાશ થયેલો જોઈ પત્ની બોલી, હું નગરશેઠ પાસે જાઉં છું. જો તમને ત્યાં સાચા મોતી હશે તો હું અચૂક લાવીશ. બ્રાહ્મણી સાચા મોતી લેવા નગરશેઠને ત્યાં ગઈ. નગરશેઠ તો સાતમે માળે સોનાના હિંચકે હિંચકતા હતા. બ્રાહ્મણીને આવેલી જોઈ શેઠ બોલ્યો, આવો આવો બહેન, કેમ આવવાનું થયું? જે કામ હોય તે સુખેથી કહો. બ્રાહ્મણીએ કહ્યું, શેઠ, અમારે સવારે સવા શેર સાચા મોતી જોઈએ છે. સવા શેર મોતી સાંભળી શેઠ તો વિચારમાં જ પડી ગયા. એમને લાગ્યું કે બ્રાહ્મણી ગાંડી થઈ ગઈ છે કે શું? છતાં તેમણે પૂછ્યું, બહેન, સવા શેર મોતીને તમે શું કરશો, મને જણાવશો કે સવા શેર મોતીનું મૂલ કેટલું થાય તમને ખબર છે? બ્રાહ્મણી બોલી, મૂલ ગમે તેટલું થાય, પણ સવા શેર મોતી મારે જોઈએ છે. મારી પાસે પૈસા નહીં હોય તો મારું ઘર વેચીને આપી દઈશ શેઠ. બ્રાહ્મણીને ઓળખતા હતા, તે કદી જૂઠું બોલે તેવી ન હતી. તેણે તેમની સવા શેર મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈને ઘરે આવી અને પોતાના આંગણામાં બધા મોતી વેર્યા. પાણી ભરેલી ત્રાંબા કુંડી મૂકી. હંસ હંસલી મોતી સરી પાણી પીને ઉડી ગયા. આજે પંદર દિવસના ઉપવાસી બ્રાહ્મણ અને બ્રાહ્મણી છોકરી જમવા છોકરીને જમવા પામ્યા. જમીન જમી પરિવારી બહાર નીકળ્યા પછી છોકરીની દ્રષ્ટિ એક મોતી ઉપર પડી. મોતી લઈને છોકરી તેની મા પાસે દોડી અને બોલી, મા, મા, આ એક મોતી રહી ગયું છે. બ્રાહ્મણી બોલી, બેટી, એ મોતી આપણા ઘરમાં ન રખાય, તુલસી ક્યારામાં મૂક. છોકરીએ મોતી તુલસી ક્યારામાં મૂક્યું. બીજે દિવસે બ્રાહ્મણીની દ્રષ્ટિ તુલસી ક્યારામાં પડી. જુએ છે તો તુલસીની ડાળીએ ડાળીએ મોતીનો શેરો લટકે છે. બ્રાહ્મણી તો મોતી ઉતારીને શેઠને ત્યાં આપી આવી. શેઠને પોતે આપેલ મોતી કરતા વધારે પાણીવાળા મોતી પાછા મળ્યા. તેની શેઠને ઘણો આનંદ થયો અને પોતાની છોકરી માટે મોતીનો હાર બનાવડાવ્યો. એક દિવસ નગરશેઠની છોકરી રાજાને ત્યાં રમવા ગઈ. છોકરીના ગળાનો હાર જોઈ રાજકુંવરી હઠે ચડી. રાજકુંવરી રાજા પાસે ગઈ અને એ હાર માંગણી કરી. રાજકુંવરી હઠ પૂરી કરવા રાજાએ નગરશેઠને બોલાવ્યા અને તેમની દીકરીનો હાર મંગાવ્યો. શેઠે કહ્યું, મહારાજ, મારી દીકરીને એ હાર ઘણો ગમે છે. વહાલો છે એટલે જ નહીં આપે. જો આપને એવો જ હાર જોઈતો હોય તો બ્રાહ્મણને ત્યાં જાઓ, આ મોતી મને ત્યાંથી મળ્યા છે. રાજા બ્રાહ્મણને ઘરે ગયો. તુલસી ક્યારે જોયું તો મોતીની સરોજ શેરો જોઈ. આ જોઈ રાજા વૃત્તિ બગડી. રાજાએ સેવકને આજ્ઞા કરી, આજ ને આજ આખો ક્યારો રાજમહેલમાં ઉગાવી જાઓ. આમ રાજાએ પોતાના સ્વાર્થ માટે એક બ્રાહ્મણનું ધન ચૂકવી લીધું. બીજે દિવસે રાજા તુલસી પર મોતી ઉતારવા ગયો, પણ આ શું? રાજા જેવો અડક્યો કે તુરંત જ તેના હાથ ચોંટી ગયા. રાજાએ બૂમ પાડી. રાણી દોડી આવી. રાણી અટકી એ તો હાથ પણ ચોંટી ગયા. આખાય રાજભવનમાં માણસો ભરાઈ ગયા. હવે શું કરવું? છેવટે રાજાએ બ્રાહ્મણને બોલાવ્યો. બ્રાહ્મણ આવીને અડક્યો કે તુરંત જ રાણીના અને રાજાના હાથ છૂટા થઈ ગયા. રાજા વીણે બોલે મોઢે પાછો વળ્યો. બ્રાહ્મણને ત્યાં નિત્ય પાછા સવાશેર મોતી ઉતારવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજ પછી ને કાલ નથી. દેહનો વિશ્વાસ કંઈ ભરોસો ન રખાય. જુઓ, આ જે કંઈ છે એ તમારા ત્રણેય ભાગ ભાઈ બહેનનું છે. દિવસ વીતવા લાગ્યા અને બ્રાહ્મણ બ્રાહ્મણી મરી ગયા. એક દિવસ મોટા છોકરાની વહુએ મેણું માર્યું, તમારી બહેન ત્રીજો ભાગ લે, અહીં રહે અને રોટલા મારે ટીપવાના, એ મારાથી નહીં થાય. બંને ત્રીજો ભાગ લેવો હોય તો અળગા મૂકો. બહેનને ભાભીના આ શબ્દો ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહી નિત્ય પ્રમાણે ચકલાઓને દાણા નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ એને તાવ ચડ્યો. ભાઈઓએ વિચાર કર્યો, બેનને જોઈએ ઘણા દિવસ થયા, ચાલો આજે મળીને આવીએ. બંને ભાઈઓ મળવા આવ્યા. આવીને જુએ છે તો બેનનું શબ પડેલું. બંને ભાઈઓ પોંક મૂકીને રડવા લાગ્યા. બહેન સતી હતી, એનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતા જતા વૈતરણી નદી આવી. બહેનોએ ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણ નદી તરી ગયા. આગળ જતા ગોખરું ગોખરુનું વન વટાવી દીધું. બહેન જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળ્યા. તેમણે જોડા પહેરી ગોખરુનું વન વટાવી દીધું. આગળ જતા તાપના અંગારા વરસવા લાગ્યા. બહેને છત્રીના દાન કર્યા હતા એટલે બહેનને છત્રી મળી અને તડકો વટાવી ગયા. બહેન અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન મળ્યું. આગળ જતા લોખંડનો ધગધગતા થંભ આવ્યા. બહેને કપડાના દાન કર્યા હતા એટલે કપડાં વીંટાઈ ગયા. એમ કરતા કરતા બહેન ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસ્યા માંડ્યા. બધા વ્રત નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજા કહે, તમે મારું વ્રત કર્યું નથી, તમે મને પાછા મૃત્યુલોકમાં જાઓ. બહેન કહે, તમારું વ્રત સી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે, ગમે તે દિવસથી વ્રત લેવાય. મારા વ્રત લેવાય, મારા નામનો ઘીનો દીવો કરવો, હાથમાં જારના દાણા રાખી મારી વાત વાર્તા સાંભળવી, કોઈ પણ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરો. છ મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. વાંસનો ટોપલો, સવા શેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવા શેર સાચા મોતી, સવા શેર વજનના નાવ અને નિસરણી અને બે સોના રૂપાની મૂર્તિઓ, બધું પાત્ર ગુરદાનને દાનમાં આપવું. બધું ન આપી શકાય તો આમાંથી જેટલું બને એટલું આપવું. સવા શેર ઘીની સુખડી કરી ચાર ભાગ કરવા. એક ગાયના ગોવાળને, બીજો બ્રાહ્મણને, ત્રીજો રસ્તાના બાળકને અને ચોથો ભાગ ઘરના માણસો સાથે જમવાનો. બહેન બોલી, જેવી આપની આજ્ઞા. અહીં સ્નાનમાં લોકો અગ્નિ મૂકવા જતા હતા. સ્મશાનમાં લોકો અગ્નિ મૂકવા જતા હતા. એટલામાં લક્ષ્મી ડોશીનું રૂપ લઈને આવ્યા. ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, મારે સતીનું મોઢું જોવું છે. લોકોએ કહ્યું, માજી, મૃતકમાં શું જોશો? ડોશી તો ના કહેવાય છતાં મૃતક પાસે ગયા. મોઢા ઉપરથી કપડું ખસેડી હાથ ફેરવ્યો ત્યાં તો શબમાં જીવ આવ્યો અને સતી જીવતી થઈ. લોકોએ નવાઈ લાગી. ભાઈઓના હરખનો પાર ન રહ્યો. બધા ડોશીને પગે લાગ્યા. ભાઈઓ અને બહેનો તથા ડોશીમાને ઘરે લઈ ગયા. ડોશી કહે, તમે સ્વર્ગમાં જશો ત્યારે મારે તો ભીખ જ માંગવી પડશે. બહેન કહે, જઈશ ત્યારે સાથે લઈ જઈશ બસ. થોડા દિવસ થયા નહીં બહેન માંદા પડ્યા. ધર્મરાજાના દૂતો તેડવા આવ્યા. બહેન મરી ગયા. ડોશીમાને પણ સાથે લેતા ગયા. ઓચિંતા ઘરમાં દીવા થયા.
કુમકુમના પગલાં પડ્યા, મોતીના સાથિયા પુરાયા. હવે બધા સમજ્યા કે સાચે સાચ બહેન સ્વર્ગ ગયા. બહેનને તો ધર્મરાજાનું વ્રત ફળ્યું હતું. જય ધર્મરાજા જેવા બહેનને ફળ્યા એમ જ સર્વને ફળજો. જય જય ધર્મરાજા, જય માતાજી ને સીતારામ. જો તમને અમારી વાર્તા સાંભળવી ગમતી હોય તો આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. Ashu સોળ અઠ્ઠાણું ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી, જય મહાદેવ. મળીએ એક નવા વિડીયોની સાથે.